આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઓખાહરણમાં કડવા 32થી ચાલુ કરીશું. શ્રી ગણેશાય નમઃ. કડવું 32મું. સહિયર શત્રુ શે થઈને મને સ્વપ્નામાંથી જગાડી રે. ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા દહાડી દહાડી રે. અધવચ કૂવામાં મુજને ઉતારી વચ્ચેથી વરત મેલ્યું વાડી રે. બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છેતરી જાય છે દહાડી રે. ભૂંડી સહિયર શત્રુ શે થઈને લાગી મને સ્વપ્નામાંથી જગાડી રે. કડવું 33મું. ચંદા તું તો જીવો કરોડો વરસ, સ્વપ્ને થયો સંયોગ. શાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જોગ પડ્યો વિજોગ. સ્વપ્નામાં મારા પિયુજી શું અમે કરતા લીલા લહેર. અમૃતરસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગણ કામિની ગઈ પંડિતની પાસ. હું તમને પૂછું પંડિતો, એક દિનના કિતના માસ? ફરી ફરી પંડિતો કહે, સાંભળ ઓખા કરજોડ. એક પળ પિયુ વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે ઓ પંખીડા, તારી બે પાંખો માંગીશ. હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો, તારો પિયુ કોણ જ દેશ? કોણ રંગે તારો પિયુ હશે, પહેરે કોણ જ વેશ? પિયુ વિજોગે પીળી થઈ, મારું તન મન સુકાઈ જાય. ગૌરી તું વાહન ચડી તો મારો સંદેશો ન લઈ જાય. લેખ લખ્યા છઠ્ઠી તણા તે મટી કેમ જાય? કર્મે લખ્યું તે ભોગવે, તેનો પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સમરે માળિયામાં રોતી રાજકુમારી. ક્યાં ગયો ક્યાં ગયો રે બાઈ મારા સ્વપ્નનો ભરથાર? મીંઢળ મારું ક્યાં ગયું રે બાઈ, મારો ચૂડલો હતો જે હાથ. પિતામાં ઢળી ગયું રે બાઈ, મારે અમૃત આવ્યું જે હાથ. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવસાથ. આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ના કેરી રાત. લાવ સખી વિખ પીયું રે બાઈ, મારો કાઢું પાપી પ્રાણ. હવે હું કેમ કરું રે બાઈ, મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ. રોતા રોતા જ્યાં ગયા રે ઓખાબાઈએ રૂપિયા વાડી વન. નાથ મેલી ગયા રે બાઈ, મારા કોણ જન્મના પાપ. આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ના કેરી રાત. જોબને મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ. જો પ્રભુ નહીં મળે રે, હું તો મારા પ્રાણ ત્યજીશ. કડવું 34મું. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ઘેલી સહિયર નવ રોય. સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે, લુખું કોઈ ન ખાય. મને વહાલી હતી સખી, તું તો ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી, જેણે આડા લખિયા આંક. એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. કર્મ લખાવે તો લખે, ભરીને મેલ્યા આંક. કરણીના ફળ ભોગવો, તેમાં વિધાત્રીનો શું વાંક? વિધાત્રી આપે તેને લક્ષ દિયે, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે, તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું. મારા પિયુ વિજોગણ જાણતી, મારું મરણ લખાવત વહેલું. કડવું 35મું. સ્વપ્ન સાચું ન હોય સહિયર મારી, સ્વપ્ન સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો, સ્વપ્નાંતર મોઝાર રે, હસ્તી ઝૂલે તેને બારણે. રથ ઘોડા પરમ વિશાળ, જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક. એક નિર્ધનિયો તે ધન પામ્યો, સ્વપ્નાંતરમાં સાર. તેના દેશ વિદેશ વહાણ ચાલે, વાણોતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ? એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક વાંઝિયો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ? સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર ચાલીને, વાનો વાળીને, રંગ ભેળીને, પટ મેલીને, લેખણ લાવીને, કરમાં સોહીને, રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોકને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોય રે. બાળ બાળ આ તો નથી ગમતું રે, એને રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને, વાનો વાળીને, લખાણ લાવીને, કરમાં સોહીને, રંગ ભેળવીને, પટ મેલીને, હવે પાતાળ લોક લખ્યા રે. પાતાળ લખ્યું, રસતાળ લખ્યું, અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે.
લખ્યા પાતાળ લોકના રાય રે, નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, તક્ષક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા તેણી વાર રે. ને મણિધર નાગ લખ્યા ને શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર પરે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર પરે? આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાળીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુલોક લખાય રે, લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, ને મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો. એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા, એકદંતા લખ્યા, ચરિત્રવાળા લખ્યા ને લખી વનસ્પતિ ભાર 18 રે. ઓખા આવી જુઓ ભરથાર રે, બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે? બાઈ લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રૂશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્નું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સોહામણો, મુજને જોયાના કોડ, રત્નાકર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચડ્યો ગઢ ગિરનાર, નન્હાયો ગંગા ગોમતી તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ઢેલ ગેલ કરંત, ગંગોદક ભરી કંચુકી રાય હરિચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહે માનવી તેને ઘણા ઘણા જુહાર. આજે રે સ્વપ્નામાં દીઠા ગોમતીના નીર રે, આજે રે સ્વપ્નામાં દીઠા હળધરજીના વીર રે. આજે રે સ્વપ્નામાં દીઠો સુંદર વરભરથાર રે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38મું. ચિત્ર ચાળીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે, લેખણ લાવીને કર્મા સોહીને. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતિ રાજધાની, તેની શોભા સૂરજશી સમાણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેની વાર રે.
કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઔધવ લખ્યા ને અક્રૂર લખ્યા. વાસુદેવ લખ્યા તેણી વાર રે, ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાઈ તે તો એંધાણ મળ્યા રે, આ ઘરડાને માથે પડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, બાઈ તેના સરખું રૂપને ચાળા રે. મારા નાથજી ગોરા અને આ તો કાળા રે, તેમના આમના જેવા ચાળા રે. તેને વડસસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,61,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે, ઓખા આવીને જુઓ ભરથાર રે. એ તો રીંછડાના બાળ રે, એના માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે માસી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણ ન લાગી વાર રે. મુખ મરડી ઊભી રહી બાઈ એ મારો ભરથાર રે. કડવું 39મું. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટી લીધું તે. કર્મા જઈને કામિની કાંઈ દે છે આલિંગન રે. માળિયા મેં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન રે. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો રે. મારા પિયુજી પરહરો તો મુજને જલ્દી તેડો રે. ચિત્રલેખા એણી પેર બોલી, સજોડે છે તે તો પહોંચ્યા દ્વારકામાં, આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40મું. આપો આણી એ વરમુને આપો હો આણી, નિકર કાઢું મારો પ્રાણ એ વરમુને આપો હો આણી. મેં સ્વપ્ને દીઠો જે છોગાળો રે, તેની પાપણનો છે ચાળો રે. મારું મનડું હર્યું લટકાળે રે રે, વરમુને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે. અંગે શોભે ભીને વાન રે, વરમુને આપો હો આણી. જેના લક્ષણ 20 ને 12 રે, મુને પરણી ગયા છે કાલ રે. એને વરસ થયા 10-12 રે, વરમુને આપો હો આણી. વરની લટકતી ચાલ રે, મુને પરણી ગયો છે કાલ રે. તેણે ટપકું કીધું ગોરે ગાલ રે, વર મુને આપો હો આણી. રાજે પીતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે. ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, વર મુને આપો હો આણી. ચિત્રલેખા બોલી વાણ રે, સહિયર કેમ થઈ અજાણ રે. બાઈ દ્વારકા તે જાય કોણ રે, વર મુને આપો હો આણી રે.
કોટ કાંગરે ચામુંડાય રે, 56 કરોડ છે ચોકી માય રે. ચક્ર ઝળહળતું છે ત્યાંય રે, તે વર મુને આપી હો આણી રે. કડવું 41મું. ઓખા કહે સુણ સહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ શાતા. ચતુરાને કહે ચિત્રલેખા, બાઈ આણ્યાના ઉપાય કેવા? દૂર પંથ છે દ્વારામતી, કેમ જવાય મારી વતી? ત્યાં જઈ ન શકે રાય કે શક, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે ભરથાર? નયણે નીરની ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી ન શકે ખોટી. સહિયરને સહિયર છે વાલી, મેં જમણા હાથે ઝાલી. આપણ બેઉ જણ સંગજી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીનદયાળ, એમ કહી પગે લાગી બાળ. કીધો ચિત્રલેખાએ વિચાર, જાવા દ્વારકા મોઝાર. ચિત્રલેખાએ ધારણ દીધી, પછી દેહ પક્ષિણીની કીધી. કડવું 42મું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારિકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી લાડવા ખાવું. 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણતો નવ પડે ને, જેમ તેમ વહેલી થાને. લાવ્ય મારા કંથને તું ખોટી થાય છે શીદને. જાતી વેળા ઓખા કહે છે, મારો વર તો રૂડો, કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતી ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી, રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત? તુજ સ્વપ્નામાં પરણી ગયો, મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાર્યા, તક્ષણ આવ્યા ધાઈ. કહે રે મુજને કેમ સંભાર્યો ચિત્રલેખા બાઈ? બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયો, વિહવળ થયું છે મન. ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા, કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ, એમાં તે શું કામ?
એક તામસી વિદ્યા એવી ભણાવું, ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું, પણ છેતરવા જગદીશ. પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ, બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી, જીભે જપતી જાય. 64 કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં બેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને શામળિયો વળશે, યુદ્ધ જેવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર. તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્રને, દાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું, તું સાચી કહેને વાત, કોઈ દાડો મુજને સંભારે દ્વારકાનાથ. ચક્રમુખથી બોલ્યું વળી મારું તે ધન્ય ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્ર સમજ્યું નહીં, બેઠું નિરાત લઈ. પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણુરે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોડ્યા છે પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવારી જ્યાં મહારથી કેરો વીર, સોડ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધીર. હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય. માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગન સમાય. જુગત અંબે જય જુગત અંબે કરતી તે જાય. હિંડોળો લઈ જાતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય. પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાઉં. નારદજી કહે છે ચક્રને, તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્રને, ઉઠી જોને તારું ગામ, કાલે પછી ચોરી થાશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. વા વાયને બારી હાલે ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય. ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે. કડવું 43મું. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભરનિદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મહત્યા તો સિદ્ધ લીજીએ.
ભરથાર પહેલાં ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલાં ભામિની જે સૂવે સૈયા માય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગ માય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજ કંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલે આપ, પિયુ પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ રે. કડવું 44મું. સ્ત્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લેહે મર્મ, સ્ત્રી શામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહાવે, કાંઈક હશે હથિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય ઉપાડીને અળગી કીધી, ઓખા ચાપે પાય રે. કડવું 45મું. મહાબળિયો તે જાગિયો, તેના બળનો ન આવે પાર રે. હરડું હાક મારી કીધા છે હોકાર રે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સઘળા વૈષ્ણવજન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છું શાકિની છું કોણ છો બલાય રે. ચિત્રલેખા કહે છે વીરા, ખમ્મા ખમ્મા ખમ્માય રે. કડવું 46મું. અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું જાણી, ઓખાને કરો પટરાણી, વર વરવાને અર્થે લાવ્યા હો. નારી ધન્ય દિશો છો કુંવારી, કન્યા પરણું તો થાય અન્યાય, કેમ પરણું હો અસુર નંદની હો. અહીં કડવા 32થી 46 પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આગળના કડવા કરીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઓખાહરણનો આગળનો ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બોલો ઉમાપતિ મહાદેવની જય. બોલો રણછોડરાયની જય.